તો દોસ્તો, આજના બ્લોગમાં તમારું સ્વાગત છે અને આજના બ્લોગમાં અમે ગામે આવી ગયા છે. ધૂળેટી છોકરા રમે છે તે તમે જોઈ શકો છો. આ પેલી બાજુ રમી રહ્યા છે અને હું ત્યાંથી આવતા આવતા મને મિત્ર ભેગાઈ ગયો. તે એવું કહે છે કે ઊભો રે, ઊભો રે, તને જવા નહીં દઉં, પહેલાં તો કલર લગાડવા દે, પછી તને જવા દેશે એમ કીધું. તો મેં કીધું સારું, તો લગાડ દે. તો અમે હવે કલર લગાડી દીધો. પછી તમે જુઓ, બીજા મિત્ર આવી ગયા છે, એ કાકા છે, તો એ લગાડે છે. તો તમે પૂરો વિડીયો જોજો છેલ્લી વખત, એટલે પૂરા વિડીયોની વચમાં છે ને મને એવો રમાડે, એવો રમાડે કે તમે વાત નહીં પૂછશો. તઈ પેલે પાણી નકરે ને ખેતરના તઈ ઢારિયામાં, મને ઢારિયામાં કાદા કાદાવાળો કરી દીધો. તમે જોઈ જ શકો છો. તમે જુઓ, એ મને તો બધા કેટલા જણા મને ડાબી મૂક્યો. મેં તો કહું અરે અરે, મને તો બધા ડાબી મૂક્યા તો મારો જીવ હો પર એમ અંદર જ ડાબી દીધું. અંદર મોઢામાં કાદું એટલું ખવડાવ્યું, એટલું ખવડાવ્યું, તે તમે વાત નહીં પૂછશો. તમે જોઈ જ શકો છો, એ હું બેસી રહ્યો અને તમે જુઓ તો ખરા. અરે રે દોસ્તો, આવું અમે રમ્યા આજના બ્લોગની અંદર. બ્લોગની અંદર આવું છે ધૂળેટી રમી. તમે રમી કે નથી રમી તમે જુઓ. અને પેલો મારો મિત્ર ભાઈ છે ને એ હુવે છે અને મેં પાછળ છું અને પેલો દેખાય છે. આમાંથી હું કયો છું એ તમે જુઓ. આ પેલો આ મને આંખમાં ને મોઢામાં બહુ કાદુ પહેરી ગયેલું છે. તો દોસ્તો, ચાલો હવે તમે બન્યા રહેજો વિડીયોની અંદર. અને આ બધા ફરીથી મારી બેનને હોળી ધૂળેટી કલર લગાડવાના બદલે કાદામાં બોરી દીધી, તમે જોઈ જ શકો છો. આ મિત્રો બધા હવે જઈ રહ્યા છે, તો મને એવું કીધું કે ચાલ એમ, તઈ બીજે હો જવાનું છે. તો મેં કીધું સારું ચાલ આવું છું એમ કીધું. તો ચાલો હવે તમે જુઓ અને તમે જોઈ શકો છો દોસ્તો, આ મારા બેન, બીજી બેન છે ને એને જોવે જ છે કેમ કે કલર લગાડવા. પછી ત્યાંથી પૂરું થઈ ગયું, બધા નાહી ધોઈને અમે નકરી જઈએ છે તઈ જવા માટે બીજે. તઈ બીજે તમે જુઓ તો ખરા, જે હાથ લાગે તેને તો અમે પાર આમ કલર કલરવાળા કરી દઈએ. કલર જ કઈથી કાદુ. તો અમે વાડીએથી હવે નાહી ધોઈ નકરી ગયા છે. તમે જુઓ, આ મેં, મારો ભાઈબંધ અને આ બીજો ભાઈબંધને મારથી પાછળ બેન છે એક હજુ મિત્ર. અમે ચાર જણા એક ગાડીની અંદર. તો અમે આટલેથી હવે નકરી ગયા છે. તો મારો મિત્ર એવું કહે છે, તમે જુઓ કે પેલી બાજુ દેખો દેખો, એ વરવા કહે છે ને, તો સામે એક વાડી છે ને, તો એ વાડીએ જઈને તો એ એક કાકી છે, એમની બેન જ થાય છે. બધી બહેનોને લગાડે જ છે, ભાભી હોય, બેન હોય, હગાવાલાને. તઈ અમે જઈએ છે કલર લગાડવા, કલર હો લગાડવા. પણ એ તો મેસ તમે કેવી રમી કમેન્ટ કરજો. તમે જોઈ જ શકો છો. મારા મિત્રો બધા આજે મોજમાં છે. આજે તો એમ મોજ કરી દીધી. તમે મોજ કરી છે કે નથી? તો દોસ્તો, તમે જોઈ શકો છો, અમે હવે વરી ગયા છે. તો અમે ધીરે ધીરે જતા હતા, પણ એટલી વારમાં છે ને ગાઈસ, એ આવી ગયા વાડી. એટલી વારમાં છે ને બધા એમ બધા જોઈ કાઢ્યા ને, તો એ કાકી તો વહેલી વહેલી અંદર જતી રહી. તો અમે ફટોફટ આ ગાડી ઉપરથી ઉતર્યા અને દોડ્યા દોડ્યા એટલે દોડ્યા, પણ અંદરથી બંધ કરી દીધું ને, એટલે પછી નહીં જ મજા આવી એમને કલર લગાડવા. તો બધા બૂમ પાડે કે રહેવા દો, રહેવા દો, રહેવા દો, પણ ના, અમારા મિત્રો સમજે તો નહીં સમજતા. તમે જુઓ તો ખરા. અરે યાર, આ મારો બીજો મિત્ર આવીને દેખો ને કેવી એ રીતે એક્ટિંગ કરે છે. ખોલવાની કોશિશ કરે પણ નહીં ખોલી શકતું, કેમ કે અંદરથી વાંકી દીધું ને, એટલે પછી અમે તો રહેવા દીધું. ચાલો દોસ્તો, હવે નહીં લગાડવા દઈ. આજે હોળી છે ભાઈ, તો બુરું તો માનવાનું નહીં, તો લગાડી જ લેવાનું. તમે જોઈ શકો છો મેં કેવી રીતે લગાડવા દીધું. તો દેખો, હજુ સુધી એ માથામાં રેતું પહેરી ગયેલું છે. તો બધા મિત્રો એવું કીધું કે હવે રહેવા દો. તો ચાલો હવે જઈ રહ્યા છે પાછા જઈએ એમ કરીને અમે આ ન કર્યા, હવે રહેવા દીધું ડોફે ખાતી એમ કરીને. તો અમે જઈ રહ્યા છે ત્યારે બધા લોકો નમૂન જોતા હતા, નાહી ગયા. પણ મિત્રો, એવું છે કે અમે ખાલી એવું કીધું કે અમે જઈએ છે પાછા એમ કરીને અમે આ પાછા જઈ રહ્યા છે. તો આગળથી આમ ફરી વળ્યા એટલે જવા જ નહીં દીધું. એટલે મારે કહેવાનો મતલબ એવો છે કે અમે કંઈ જ્યાં નહીં અને અમે થોડેક આગળ આવીને આ બાજુ ગામે જવાનું, પણ અમે જ્યાંથી આવ્યો ને એ બાજુ ધીરે ધીરે કુદાવે છે.
ધીમે ધીમે કુદાડે આપણે. આજે કોને છો?
ધીરે ઉતારે.
હેલો ગાઈસ, તમે ધૂળેટી રમવા છે, બાબે બાબે હંડા છે અમુન જોઈને. એ તમે ખૂંખાર દેખાય આજે રે. બસ, બસ, બસ.
હા, જોવે છે એ ઠોકી ઠોકીને જોવે.
જવાનું લે.
ઓ.
તું આ ફોન મને આલ દેજે, હું વિડીયો ઉતારી. તારી મેં એવી ધૂળેટી રમાડી દે દેવાનું કે જય હો જય ધૂળેટી રમવાની કાયદેસર એક જ ચાલે.
ઓ.
માગો મારી પોહાયલા તમે ધૂળેટી રમાડી લો. માને તારે ખાલી
તો મિત્રો, તમે જોઈ શકો છો, અમે બીજી વાડી આવી ગયા છે ફટોફટ ઉતરીને. હવે અમે એક બીજા ભાઈબંધને ઇંતજાર કરીએ છે, તે એ કઈ છે, કઈ હંતાઈ ગયો છે. તો તમે જુઓ, એ ભાઈબંધ શું કરતેલો એમ ઘર મેં ભરાય ને. અરે રે, તમે જુઓ.
હા, ચાલ હેડ આવે. બને છે. તમે બહાર નીકળો. એને રવા દો, તમે બહાર નીકળો. ચાલો, ઊભા કરો. એને એ તો જૂનો છે, તમે નીકળો. તમે બહાર નીકળો. તમે બહાર નીકળી જાઓ અને તમે બહાર નીકળી જાઓ. પછી એવું જ છે. કેટાને પછી
હુવે જ છે.
મોબાઈલ આલો પણ. એલા રમણ કાકા ના લો.
ના, પૈસા કાકા, મને 500 પર કમી અમે ને બધા બધા ફરી ફરી અમે આવ્યા.
પૈસા નહીં જોતા. પૈસા નહીં જોતા. પૈસા જોતા જ નહીં અમારે.
પૈસા નહીં, હવે પૈસા લેવા નહીં કઈ.
ઓલા હા કે.
હવે જોડે મેં કેવા છે બધો જ. પેલી ભાભી ને ભાઈ ઓળખાય ના.
હવારે રબાડી દીધી. હવારે અમન રમાડી.
અમે ને બધે જાવું જ બધે બધે.
આગળ લા એટલે નહીં.
આગળ આગળ.
ઓય આઈ જાલા. ઓય આખો પલાળો.
આખો બાર આખો.
કાડુ કાડુ.
હા ભાઈ. બસ બસ. હજુ રમી તમારી જોડે, રમી તમારી જોડે.
ઓય
કલર હે ને, કલર આખું લાગે નથી લાગતા મને કલર.
આ દેશી બરાબર છે અમાર તો. ઓય રમણ કાકા ચાલો ના.
અમે કલર આખું કલર લાગે.
ઓય રમણ કાકા ચાલો.
હાલા કાકા જો પડાવવાનું.
કાકા ચાલો કાકા ને.
કાકા પડાવવાનું લઈને કલર.
કલર.
આ તો સારો મોની છે.
લો ચાલો.
ગટર મેં નાખી દીધું.
આ આને કલર
ગટર में લાગ્યો ઉઠ કાલે બીજો.
કલર મૂકો આખો આખો પડે ને કલર અમે
કલર છે ને.
તો મિત્રો તમે જોઈ શકો છો, અમે બીજી વાડીએથી અમે જઈ રહ્યા છે ત્રીજી વાડીએ. તમે જોઈ શકો છો. તમે દેખો, અમે 3-4 જણા અને મારા મિત્રો બીજા પાછળ આવી રહ્યા છે. હજુ 3-4 જણા એ લોકો. તો ચાલો તે મેં તમને દેખાડી આ ચોકડી. આ બાજુ ગામે જવાનું, આ બાજુ ઘરે જવું હોય તે. હવે ગાડી એટલી સ્પીડમાં જાય છે, વિડીયો બહુ લાંબો છે એટલે ફોરવર્ડ કરી દીધો, એટલે તમે જોઈ જ શકો છો. ટૂંકમાં તમે જુઓ, આ હા કેવો આમ. અને હાઈવે પહોંચી જાય ને. આ મારો મિત્ર હજુ કાદાવાળો છે. અને આ વિડીયો આટલે જ પૂરો કરીએ. તમે જુઓ આગળ શું થાય છે તે.
જીગા ભાઈ આઈ ગયા, અમે આઈ ગયા,
આઈ ગયા.
આવી ગયા,
ચાલો આઈ ગયા.
આઈ ગયા. જીગો જીગો.
કુવો છે, કુવામાં છે, કુવામાં.
કુવા કોડું લા.
કુવામાં પડીએ.
લા મુન્યા મારે મારા અલગ આપી દે મને.
ઓય ઓય
ઓય
એ
જો
ના
ઓય અશોક કાં જાઓ?
નહીં લા.
ના, એ નહીં હારો.
માવો
એટલે માવલા ના અરે મેં હું કરું? કશું નહીં.
અમે તો ના ના, અમે ચોખા છે.
અમે બહુ તો ખાજો.
અમે તો ખાલી મળે જો.
બ્લોગ બનાવ, તું બ્લોગ બનાવ.
મુનિયા તો ફોન આપે કોઈ ના.
ના, તું બ્લોગ બનાવ મુના.
મેં નહીં આવતો ને, તમે કૂદો.
યુટ્યુબ ચડાઈએ.
ઓય જે હોય તે કાન નાખજે, હા, પછી કહેતો ના.
જો કાલે ખાલી ચેક કર લે બરાબર, તો મોના ક્યાં કરે.
જે હોય તે કાન નાખજે.
મોબાઈલ મોબાઈલ છે.
પૈસા પૈસા કર લેજે.
છે મોબાઈલ છે?
હા બસ ચાલે તારે.
પૈસા પૈસા.
બરાબર.
એક આમ કરીને.
ઓય પગજાલ, ઓય પગજાલ, ઓય પગજાલ, પગજાલ, પગજાલ.
ઉપર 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 નાકતા ના નાકતા.
નાકના બિહાર દો એને, બિહાર દો. બસ બસ બસ
ઓય આઈ જા.
બસ બસ. જીગા ફેંક, જીગા ફેંક.
ઓહો.
જીગા અશોક રહી ગયો, અશોક.
કમ તું જ.
જીગા તું જીગા અડધા કરો જીગા કરો મને.
<laughs>
ઓય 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 ઓય
કેળાઈ ગયો લા, કેળાઈ.
અરે જર ગંદાલા.
ઓય, ઉભાર ઉભાર, શાંતિ રાખ.
ગાડી મારા જ ચલાવવાની છે આ બધે ખરાબ. ગાડી મારા જ ચલાવવાની.
આ શું ભાઈ,
તમે કઈ હાથ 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 બરાબર.
બોલા
તમે હાથ ધો લા.
બોલા, હું ગાડી ચાલુ છે મારે, ઉભો ને.
કુવા કુવા જેલા ભાઈ ભાઈ બના જવાનું તારે.
કુવે કુવે ફરવાનું હોય તો.
તારા કુવો બાકી રહી ગયો, આઈ ગયા.
એટલે નહીં, એટલે ઘેર હે.
કોણ?
એટલે ઘેર હે.
દિલ ઘેર હશે. ઓય ગાડી સ્ટાર્ટ કર લા.
બોલા, ગાડી ચલાવવાની. લા, ઉભાર ઉભાર, ગાડી ચલાવવાની. ઉપર બેરું ના પણ ઉપર તારી.
આપણે આખું નહીં નાવાનું થાય. આ આખી ચોકડી આ
લા.
કારી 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 મેં ભૂના તને એવું ભાઈ.
બાજુ દેખીને કે દેખાય જો છે ને આગળ ને જો ખાલી.
ભાઈ, થઈ ગયું, ચાલ.
હવે ઓ ફુવા, તમે ખાલી હાથ દે, તમે ગાડીમાં ચલાવવાની છે. બોલો મેં
એમ નહીં જોવાય.
જ્ઞાન ના શું કરવાનું?
તારા કુએ છે.
જે કુવે જાય ને આવું જ મળે. હું ઓય માવા તો દેવા લા.
હશે એક મુન્યા ભાઈ.
તમે બે જણા ખાઈ લો.
હા, એ મુન્યા ના હાલો.
હાથ પોણે કશી નીકળે લાવું છું જો.
મેં પણ મેં બંધ બગાડી.
તારે પાછળ દેવાનું.
ના, ગાડી મેં ચલાવવા આવજો ખાલી.
ગાડી બગડી ગઈ.
બગડ્યા બોચે.
હા.
હા, એ બધું સાફ કરી દે.
તો મિત્રો, અમે એ મિત્રોને કલર લગાડીને હવે જઈ રહ્યા છે ઘરે. ઘરે જશું અને ઘરે નહીં જઈએ પણ એ બાજુ જશું અને કલર જેટલો લગાડ્યો છે ને કાદાવાળા થયા ને તે અમે કિનારે નાહવા જઈ રહ્યા છે. તમે જુઓ એટલા બધા મિત્રો અને એટલા બધા, તમે વાત તો નહીં પૂછશો. અને આ અમે પાછળ ધુમાડો ઉડાડું છું પગ નીચે કરીને, તમે જોઈ શકો છો. તો દોસ્તો, તમે જુઓ અને આ મિત્રો અમારે શું કરી રહ્યા તમે દેખો. મિત્રો બધા ગાડી ધોઈ રહ્યા છે, કેમ કે બધા બેહી બેહી ગાડી નવી સ્પ્લેન્ડરને કેવું કાદવાળું કરી દીધું.
કે તમારા નીકળ્યા. ભાભર બની જાય લા એ તો. એ તો સીધું ઉડી જ જાય.
એ એ એ ઉપર
આયરો આયો ઉભો જ રહ્યો.
એ ઉભા રે, ઉપર ઇજ્જત છે.
<laughs>
હવે ને ઓય, આવે ને.
તો મિત્રો, અમે નકરી ગયા છે કિનારે નાહવા કરીને જઈ રહ્યા છે, તમે જુઓ. અને આ રહ્યું આ પેટ્રોલ પંપ અને આ રહ્યો હું અને મારા મિત્રો આગળ બેહેલા છે, તમે જોઈ શકો છો. આપણે કેમેરો ખરાબ થઈ ગયો એમ કરીને મેં સાફ કરતો હતો. તો દોસ્તો, તમે જોઈ જ શકો છો. અને મિત્રો, મારે બસ તમે એટલું કહેવું છે કે તમે વિડીયો પૂરો જુઓ અને આગળ શું થાય છે એ મેં તમને કહું.
આગળ અમે આવતા હતા ને નાઈન, અમે થોડીક વાર નાવા બેઠા, તે નાઈન આવતા હતા ને ત્યારે છે ને પેલા દારૂ પીને છે ને અંદર પડ્યા હતા. તો તમે જોઈ જ શકો છો. હવે આવી ગયા છે. આ કેટલા બધા ગાડીઓ પાર્કિંગ કરી દીધી અને આ બધા શું કહે છે તે તમે સાંભળો. અને મિત્રો, આમાં એવું છે કે ગારો અમુક લોકો બોલે છે તો આપણે આવા વિડીયો ચડાવી દઈએ, એમાં એવું કંઈ નહીં. તો ચાલો તે
જો રાખલી
તો કેમ છો?
કપડા બાપડા હાથે કરો.
ના લોડે એમ ચાલે છે લાનું.
લોળા પણ એ લોળા ઉતરવા આવું જોઈએ.
મારો અહીંથી મારી કેલો ને
લે. સાવરી ચાલ 3 4 2 શું
વાલો કારેલે
હા બે
તો મિત્રો, અમે જઈ રહ્યા છે નાવા. આખો દિવસ કાદામાં રમી રમીને ધૂળેટી એવી રીતે કરી કે તમે વાત નહીં પૂછશો. મેં તો પછી નાહી ધોઈને આ મિત્રો જોડે મેં કીધું કે ચાલો નાવા, એ તો કે નહીં. તો મિત્રો, એવું જ છે.
ફાટી જાય, કપડા ફાટી જાય.
આપણે તો કંઈ પહેરી નહીં
એ બડું ગમે તે પેન્ટ પેન્ટ હોય બડું ફાટી જાય.
અને આ નહીં રમું, રમી રમીને થાકી ગયો.
એ તે હોય ના ફાડે, ફાટી જાય એ તો.
કશું નહીં ભાઈ, જાણે હુક્કા મેં ડહેલવાના બોલો કેવું કાલે હવે હુક્કા મેં ડહેલવાના સોળા ઉખેડી નાખવાના.
તો મિત્રો, તમે જોઈ શકો છો મારા મિત્રો બધા આગળ જઈ રહ્યા છે, પણ તમે જોઈ શકો છો એ એરિયા કાદામાં બધા હોળી રમે છે. અરે હોળી ધૂળેટી એ તહેવારે તો મારા મિત્રો બધા કપડાં કાઢી કાઢી નાવા પડ્યા છે અને હું રહ્યો બ્લોગ બનાવવા વાળો, તો બ્લોગ બનાવી રહ્યો છું. તો તમે જુઓ પૂરો વિડીયો અને અમારો મિત્રો શું કરે છે.
અમે કોઈ અંદર કરીને આલા
લે લે ચાલ વિડીયો બનાવો.
કલર નો ઇસ્તેમાલ નહીં કરવાનો.
લા નાખ અશોક, લે ચાલ. એ અશોક, પાછળ ને માથા ને બધે ધોઈ નાખજો.
બધું કાના કેનું નાગો મોકું કે નાગો નાગો ઘેર મોકું પૈસા.
ઓય ઓય સુકા કાઢું બધારી.
હો, હા, વાગ્યો ને?
બહુ વાગ્યું જો ને બેન તો જો ઓય વાગ્યું ઓય ઓય પછી ઓય.
હા, રમતી હતી કે પડેલો તે? હા.
અહીંથી પકડા નીચે.
એવું? અરે રે.
બહુ ડેન્જર વાગ્યું લા.
તો હા હા, થોડીક વાર રહી નહીં તો તારી પર જ પડતો હતો.
क्या चीज है ये दिल में ये जब अकेला रहता है साथी ए यादों का एक मेरा।
એ હા સર. અરે
हम नहीं देंगे, फैल देंगे उसको। <laughs> देंगे देंगे, हम फैल देंगे, फैल देंगे हम। हम नहीं पीते, हम तो फैलने वाले हैं।
વાગ્યું કે હું લાવેલા ને ધીરો ધીરો આવે, વાગ્યું છે.
फैल देंगे हम। छटकने की बात करते हैं इसके लिए,
फेल देंगे हमको भी, तुमको भी। નીચેથી માઇક
અરે અરે.
એ તુમડે કુડી ગઈ. આ તો પેલો ઢમો લોકો છે લા. આ ઢમો છે, ઢમો. અરે ઢમો.
ધમો કયો?
પેલો હા, કેવી રીતના પડ્યા?
ડ્રાઈવર કોણ હતું?
ખબર નહીં લા, જોત ખરો.
ડ્રાઈવર કોણ હતું?
તો મિત્રો, અમે ત્યાંથી આવી ગયા, એટલે ઘરે આવતા હતા ત્યારે શું થયું કે કોક કાકો દારૂ પીને અંદર ગાડી ગટરમાં પાડી હતી, તો બધા અમે મદદ કરવા લાગ્યા હતા. તમે જોઈ જ શકો છો. દોસ્તો, મારે બસ તમને એટલું કહેવું છે કે આજના બ્લોગમાં આટલું જ. ફરી બીજો કંઈક કાલે પરમ દિવસે કંઈક નવો વિડીયો બનાવશું. Thank you તમે આટલેક સુધી વિડીયો જોવા માટે. તો ગાડી કેવી રીતે અમે કાઢે છે મારા મિત્રો, તે.